નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે ભારતે જે વેક્સિનેશનની પ્રક્રિયામાં ઇતિહાસ રચ્યો છે, જેની માટે તમામ કર્મચારીઓને અભિનંદન પાઠવવામાં આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમામ જે કર્મચારીઓ છે કે જેમને આ વેક્સિનેશનની પ્રક્રિયા હાથ ધરી છે તેમને અભિનંદન પાઠવ્યા છે અને સાથે જ તમામ એવા લોકો કે જે લોકોએ વેક્સિન લીધી છે તેમને પણ શુભકામનાઓ પાઠવી છે. તેની સાથે જ ગુજરાતમાં પણ આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલે પ્રેસ કોન્ફરન્સ કરી અને સાથે તમામ કર્મચારીઓને બિરદાવ્યા છે, કારણ કે વેક્સિનેશનની પ્રક્રિયા કેટલી જરૂરી બની ગઈ હતી આપણે સૌ જાણીએ છીએ. જે રીતે કોરોનાની બીજી લહેર જોવા મળી, બીજી લહેરની જે ઘાતકતા જોવા મળી, ત્યારબાદ વેક્સિનેશન જ્યારથી આવી ત્યારેથી લઈને ક્યાંક લોકોને આશા હતી કે આ વેક્સિનેશન પછી આપણે આ સમયમાંથી બહાર નીકળી શકીશું ને જે ક્યાંક ને ક્યાંક એક અંશે કરવામાં આપણે સફળ રહ્યા છીએ. જે રીતે લોકોએ વેક્સિન લીધી છે, જે રીતે દેશમાં કોરોના રસીના 100 કરોડ ડોઝનો આંકડો પાર થઈ ગયો છે, આ જાદુઈ આંકડો ક્યાંક કહી શકીએ છીએ કે જે પાર થઈ ચૂક્યો છે. એવું કહી શકીએ છીએ કે ઇતિહાસ રચ્યો છે ભારત દેશે કે જ્યારે 100 કરોડ ડોઝ ભારત દેશમાં આપવામાં આવ્યા છે, ત્યારે આજે ખાસ કરીને આ વિશે વાત કરી રહ્યા છે કે કઈ રીતે આમાં આપણે સફળ રહ્યા છે અને સાથે જ વેક્સિનેશન કેટલું જરૂરી હતું અને જ્યારે 100 કરોડ ડોઝ આપવામાં આવ્યા છે ત્યારે હવે કહી શકીએ છીએ કે ભારત એક અંશે ક્યાંક ને ક્યાંક સેફ છે કોરોનાને લઈને. અને કોરોનાની ત્રીજી લહેરની પણ આશંકા જ્યારે વ્યક્ત કરવામાં આવી રહી હતી ત્યારે કદાચ હવે એવું કહી શકાય છે કે તેની માટેની સંપૂર્ણ તૈયારીઓ થઈ ચૂકી છે. તો ખાસ કરીને આ વિષય પર વાત કરવા માટે મારી સાથે જોડાયા છે ડોક્ટર મેહુલ આચાર્ય, જેઓ ડેપ્યુટી હેલ્થ ઓફિસર છે એમસીમાંથી. ડોક્ટર મેહુલ, આપનું સ્વાગત છે કરંટ ટોપિકમાં.
નમસ્કાર.
જી ડોક્ટર મેહુલ, ક્યાંક જે પ્રકારે આ જાદુઈ આંકડો પાર થયો છે, 100 કરોડ ડોઝ, ભારતે ઇતિહાસ રચ્યો છે, કોરોના વેક્સિનના 100 કરોડ ડોઝનો આંક પાર થઈ ચૂક્યો છે. જે રીતે શરૂઆત થઈ હતી દેશમાં વેક્સિનેશનની, જે અભિયાન છે 16મી જાન્યુઆરીથી શરૂ થયું હતું અને પ્રારંભિક 20 કરોડ વેક્સિનેશનના ડોઝ 131 દિવસમાં લગાવવામાં આવ્યા હતા, પરંતુ આગામી 20 કરોડ ડોઝ 52 દિવસમાં આપવામાં આવ્યા હતા. 40થી 60 કરોડ ડોઝ આપવા માટે 39 દિવસ લાગ્યા હતા. જે રીતે ધીમે ધીમે આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને જે પ્રકારે આપણે સફળ થયા છે, આ કર્મચારીઓને આપણે અભિનંદન આપવા પડે. જી ડોક્ટર મેહુલ.
જી, આપની વાત એકદમ સાચી છે કે જે પરિસ્થિતિ હતી શરૂઆતના તબક્કે કે લોકો વેક્સિન લેવા આવતા નતા અને લોકોમાં જુદી જુદી માન્યતા હતી કે આ રસી લેવાથી આવું થાય ને તાવ આવે, બીમાર પડીએ, કંઈનું કંઈ થાય, એટલે લોકો શરૂઆતના તબક્કે નહોતા આવતા રસી લેવા માટે. પણ જેમ જેમ લોકો રસી લેતા થયા અને લોકોમાં એક વિશ્વાસ પેદા થયો કે આ રસી લેવાથી કંઈ થતું નથી, પછી ધીરે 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 લોકો રસી લેવા આવવાનું ચાલુ કર્યું.
જી, એવું કહી શકાય છે કે આજે જ્યારે 100 કરોડ ડોઝનો આંકડો પાર થયો છે ત્યારે ગુજરાતની પણ જો વાત કરવામાં આવે તો આપણે ગુજરાતનો ફાળો 6.7%થી પણ વધારે છે, એટલે ગુજરાતીઓ પણ વેક્સિનેશન પર ભરોસો મૂક્યો છે.
હા, સાચી વાત છે.
જી, ડોક્ટર નિલેશ પણ આપણી સાથે જોડાયા છે, officer on special duty RBSK છે, તો આપનું પણ સ્વાગત છે ડોક્ટર નિલેશ કરંટ ટોપિકમાં. જી ડોક્ટર નિલેશ, આપને મારો અવાજ આવી રહ્યો છે? ડોક્ટર નિલેશ, આપને મારો અવાજ આવી રહ્યો છે? જો કદાચ ડોક્ટર નિલેશનો મારો અવાજ નથી જઈ રહ્યો. ડોક્ટર મેહુલ, આપણે ચર્ચાને આગળ વધારીશું. અહીંયા ખાસ કરીને કહી શકાય છે કે જે રીતે ત્રીજી લહેરની પણ આશંકા વ્યક્ત કરવામાં આવી રહી હતી, ત્યારે જ્યારે 100 કરોડનો આંકડો પાર થયો હોય ત્યારે એવું માની શકીએ છીએ કે અત્યારે આપણે ખૂબ જ સેફ ફીલ કરી રહ્યા છીએ. જી ડોક્ટર મેહુલ.
આ વાત એકદમ સાચી છે કે જ્યારે આપણે 100 કરોડનો આંકડો પાર કર્યો છે અને મોટાભાગના લોકોએ રસી લઈ લીધી છે. અમદાવાદની વાત કરીએ તો અમદાવાદમાં 99.99% લોકોએ પ્રથમ ડોઝ લઈ લીધેલો છે. હવે સેકન્ડ ડોઝની વાત કરીએ, સેકન્ડ ડોઝે ઘણી જગ્યાએ આપણે ખાસું એવું કવર કરી દીધેલું છે. સેકન્ડ ડોઝમાં પણ ઘણું બધું કવર કરી દીધેલું છે. પણ હવે લોકો જેમ જેમ રસી લેતા થયા અને લોકોને એમ ખબર પડવા માંડી કે આ રસી લેવાથી કંઈ થતું નથી, પછી ગામડાઓમાં પણ એક વિશ્વાસ બેસવા માંડ્યો. અને જે લોકો અજ્ઞાત લોકો છે કે જે લોકો ભણેલા જ નથી અને ખાલી લોકોના કહેવા ઉપર માને છે કે આમણે આવું કીધું ને આવું થાય છે, તો એવું કહેવાવાળા લોકો પણ હવે એમ કહે છે કે રસી લેવી જોઈએ અને રસી લેવાથી કંઈ થતું નથી, ઉલટાનું આપણને એમાંથી પ્રોટેક્શન મળે છે. લોકો બીજું એવું કહી શકીશ, હલો,
જી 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 ડોક્ટર મેહુલ.
હા, બીજું એવું પણ કહી શકીશ કે જે સેકન્ડ વેવ આવ્યો તો સેકન્ડ વેવમાંથી પણ ઘણા લોકોને ઘણું બધું શીખવા મળ્યું છે. જ્યારે સેકન્ડ વેવ નહોતો અને ફર્સ્ટ વેવ પછી જાન્યુઆરીમાં વેક્સિનેશન ચાલુ થયું ત્યારે એક તબક્કો એવો હતો 1-2 મહિનાનો કે માર્ચ સુધીનો તબક્કો એવો કહી શકાય કે લોકો રસી લેવાથી અળગા રહેતા હતા, બહુ એટલું બધું વેક્સિનેશન નહોતું થતું. પણ સેકન્ડ વેવ આવ્યો અને સેકન્ડ વેવમાં જે રીતે લોકોના મૃત્યુ થયા અને લોકોમાં એક ડર પેસી ગયો, એના પછી વેક્સિનેશનનું જે પ્રમાણ હતું એ ખૂબ જ વધવા માંડ્યું અને વેક્સિનેશન સારા એવા પ્રમાણમાં થયું, જે સમગ્ર ભારતમાં, ગુજરાતમાં અને જે આપ કહો છો રૂરલ એરિયામાં, તો રૂરલ એરિયામાં પણ સારું એવું વેક્સિનેશન થયું છે.
જી ચોક્કસથી. ડોક્ટર નિલેશ, આપને મારો અવાજ આવી રહ્યો છે હવે?
અવાજ આવી રહ્યો છે? મારો અવાજ તમને આવી રહ્યો છે?
જી ડોક્ટર નિલેશ, 100 કરોડનો આંકડો પાર થયો છે, દેશે ઇતિહાસ રચ્યો છે. સૌથી પહેલી પ્રતિક્રિયા શું કહેશો? એક જે પણ લોકો હેલ્થ ડિપાર્ટમેન્ટની સાથે જોડાયેલા છે એ લોકો માટે આ ખૂબ જ સારા સમાચારો કહી શકાય છે, કારણ કે જે પ્રકારે બીજી લહેર જોવા મળી ત્યારે થી લઈને ફર્સ્ટ પ્રાયોરિટી હતી કે લોકો વેક્સિનેશન બૂથ સુધી પહોંચે, ક્યાંક એમાં એક સફળતા મળી એવું કહી શકાય છે. ડોક્ટર નિલેશ.
યસ, જો મારું છે ને હમણાં અહીંયા આપણું સ્ટેટ ઇમરજન્સી ઓપરેશન સેન્ટર હતું, જેમાં મારું કોવિડની અંદર જેવું કોવિડ ચાલુ થયું એટલે મારે 23 તારીખથી, 23 માર્ચથી મારું પોસ્ટિંગ અહીંયા થઈ ગયું છે. તો 23 માર્ચથી અમે કોવિડ ઉપર સતત દેખરેખ રાખીએ છીએ. એમાં પહેલી લહેર જોઈ, અમે બીજી લહેર જોઈ અને રસીકરણ સાથે અહીંયા અમે હેલ્થ ઓફિસમાં સંકળાયેલા છીએ અને સતત અમારું આની પર મોનિટરિંગ છે. અને આજે જ્યારે 100 કરોડ પૂરા થયા છે એની તૈયારીઓ અમે 10 દિવસ પહેલા શરૂ કરી દીધી હતી. 10 દિવસ પહેલા અમે શું શું ઉજવણીઓ કરીશું એની તૈયારીઓ કરી દીધી. અમે બધા બહુ જ ખુશ છીએ. તમે અત્યારે અમારા વોટ્સએપ ઉપર છે ને દરેક અમારા જે વેક્સિનેશન સેન્ટર છે ત્યાં અમારા દરેક જે આરોગ્ય કર્મીઓ છે બધા અત્યારે ફુગ્ગા, પછી ત્યાં નીચે રંગોળી સ્પર્ધા થઈ રહી છે તો ત્યાં રંગોળીને પણ ફોટોઝ આવી રહ્યા છે. બધા બહુ જ ખુશ છે. ગુજરાતની જો વાત કરું તો ગુજરાતની અંદર અત્યારે આપણે 90% ફર્સ્ટ ડોઝમાં અને 45%થી ઉપરમાં સેકન્ડ ડોઝમાં આપણે પહોંચી ગયા છીએ, એટલે બહુ જ ખુશીની વાત છે. અને આ બાબતે અમે કાલે અત્યારે ન્યૂઝપેપર એડ પણ આવશે કે 100 કરોડ માટે અમારે તમામ જનતાને અમે અભિનંદન આપી રહ્યા છે. અમારા સહકાર અને સહભાગી બનવા બદલ અમારી આ જે સફળતા મળી છે એમાં બસ તમારો ઘણો બધો અમારો આભાર કે તમે લોકો આવ્યા, વેક્સિન લીધી. અને બીજું એ કે થર્ડ વેવ આપણે નથી જોઈ રહ્યા, એનું કારણ જ આ રસીકરણ છે. નહીં તો દરેક વૈજ્ઞાનિકોએ કહ્યું હતું કે ઓક્ટોબર નવેમ્બરની અંદર થર્ડ વેવ આવશે, જો આ નથી આવી રહી એનું કારણ જ આ રસીકરણ છે.
જી ડોક્ટર મેહુલ, અહીંયા કહી શકાય છે કે ત્રીજી લહેરથી જો અત્યાર સુધી આપણે બચ્યા છે તો તેનું કારણ છે વેક્સિનેશન, અને સાથે જ જે વેક્સિન લગાવ્યા પછી એક બે દિવસ લોકોને છે ક્યાંક તાવ કે પછી કોઈ પણ સાઈડ ઇફેક્ટ થોડા જોવા મળી રહ્યા હતા, એનાથી પણ લોકો ગભરાઈ રહ્યા હતા, પણ હવે લોકો એમાંથી પણ બહાર આવ્યા છે.
યસ, હવે લોકોને ખ્યાલ આવી ગયો કે રસી અસર કરે બોડીની અંદર એટલે તાવ આવે એ સામાન્ય બાબત છે, એટલે કે એન્ટીજન.
યસ, હલો.
જી જી
હા, આપે જે કહ્યું એ પ્રમાણે વાત એકદમ સાચી છે કે જે લોકોને પહેલા મનમાં એમ હતું કે વેક્સિન લેવાથી તાવ આવે ને, તાવ આવવાનો છે, સામાન્ય વસ્તુ છે. નાના બાળકોને પણ આપણે જ્યારે રસી આપીએ ત્યારે નાના બાળકોને પણ તાવ તો આવે જ છે, એના માટે દવા લેવાની હોય છે, બીજું કંઈ ખાસ કરવાનું હોતું નથી. એટલે લોકોને એ વસ્તુનું જ્ઞાન થયું અને લોકોને તાવ કરતા વધુ ડર એ હતો કે આનાથી, આ વેક્સિન લેવાથી કોઈ મોટી બીમારી તો નહીં થાય ને. લોકોને ડર એ હતો, તાવનો ડર તો સામાન્ય વસ્તુ છે, પણ બીજો મોટો ડર હતો એ નથી થતું. અને બીજું કે શરૂઆતના તબક્કે આપણે જયારે વેક્સિન બધાને આપતા હતા ત્યારે લોકોને બધાને 30-30 મિનિટ ઓબ્ઝર્વેશનમાં બેસાડતા હતા. હવે લોકોને એ પણ લાગવા માંડ્યું કે વેક્સિન લીધા પછી 30 મિનિટ ઓબ્ઝર્વેશન નહીં બેસીએ તો પણ ચાલશે. તો આ બધી વસ્તુઓ ધીરે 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 જે સામે આવવા માંડી ને, સમય જતા જતા જે સામે આવવા માંડ્યું એટલે લોકોનામાં એક વિશ્વાસ પેદા થયો કે આના કારણે જ આપણે 100 કરોડ સુધી પહોંચ્યા.
જી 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 તો અત્યારે હાલ સાથે જોડાયા છે અધિક મુખ્ય સચિવ આરોગ્ય વિભાગના મનોજ અગ્રવાલજી. જી મનોજ અગ્રવાલજી, આપનું પણ સ્વાગત છે કરંટ ટોપિકમાં.
હા, નમસ્કાર, thank you.
Manoj અગ્રવાલજી, સૌથી પહેલા ખૂબ ખૂબ શુભકામનાઓ અને સાથે જ આપની પ્રથમ પ્રતિક્રિયા, જ્યારે 100 કરોડનો જે આંકડો છે તે પાર થઈ ચૂક્યો છે, ઘણી મહેનત લાગી છે અને ઘણા સમયથી જ્યારે આની શરૂઆત થઈ હતી વેક્સિનેશન અભિયાનની, 16મી જાન્યુઆરી આની શરૂઆત થઈ હતી, ત્યારે જે રીતે ધીમી ગતિએ શરૂઆત થઈ હતી, કદાચ એક અંદાજો નહોતો કે આ રીતે ઇતિહાસ રચી શકીશું. શું કહેશો મનોજભાઈ?
16મી જનવરીથી આ કામગીરી માન્ય વડાપ્રધાનના વડપણ અને માર્ગદર્શનમાં ચાલુ થયું હતું અને આજે 100 કરોડ ડોઝ આપ્યાનો આંકડો આખો દેશે પાર પાડ્યો છે અને એમાં ગુજરાતે ખૂબ જ આગળ વધીને અને એક ટીમ તરીકે આખો આરોગ્ય તંત્રે, એમાં વહીવટી તંત્રે ખડે પગે કામ કર્યું છે. એ કામગીરી બદલ હું તમામ ટીમના તમામ સભ્યોને, તમામ મેમ્બરાનને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, શુભેચ્છાઓ પાઠવું છું. અત્યારે આ કામગીરી ચાલુ છે અને હું એ માનું છું કે કામગીરી સંપૂર્ણપણે પૂર્ણ કરીને જ જંપીશું.
મનોજી, કોને શ્રેય જાય છે? ક્યાંક એવું કહી શકીએ છીએ તમામ જે મેડિકલ ઓફિસર્સ છે, જે રીતે પહેલા ધીમી ગતિ હતી, લોકોના મનમાં ઘણી માન્યતાઓ પણ જોવા મળી રહી હતી, લોકો વેક્સિનેશન બૂથ સુધી નહોતા આવી રહ્યા, પરંતુ ત્યારબાદ જે એક પરિવર્તન આપણને જોવા મળ્યું ત્યારે જ કહી શકીએ છીએ કે આ 100 કરોડનો આંકડો પાર થયો છે.
બિલકુલ, એમાં સૌથી વધારે શ્રેય હું ગુજરાતની પ્રજાને પણ આપું છું. ગુજરાતની પ્રજાએ પણ પ્રશ્નો પૂછ્યા, એ બાબતને સમજ્યો, પછી પ્રશ્નો પૂછીને એમનું જે પ્રશ્નોના જવાબ એમને મળ્યા વ્યવસ્થિત. આ જવાબો આપવામાં આરોગ્ય તંત્ર, વહીવટી તંત્રે એમની ભૂમિકા ભજવી, એટલે એ પ્રમાણે જે છે એ પ્રશ્નનું નિરાકરણ આવ્યું. જે લોકો જેને વેક્સિન હેઝિટન્સી કહીએ છીએ, એ વેક્સિન હેઝિટન્સી એકવાર દૂર થઈ ગઈ તો પછી દરરોજ અમે 5-5, 6-6 લાખ અને પછી 8 લાખ અને 17મી સપ્ટેમ્બરે 24 લાખ એક સાથે આપણે આ ડોઝ એક જ દિવસમાં આપવાનો વિક્રમ પણ સર્જાયું.
અને લોકો એમાં ખાસ કરીને હું ગુજરાતની પ્રજાને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે એ સામે આવ્યા. પ્રથમ ડોઝ લઈને આપણે 90% લોકોને પ્રથમ ડોઝ આપી ચૂક્યા છીએ અને બીજો ડોઝ 48% લોકોને આપી ચૂક્યા છીએ. જેથી એક એવો એક આપણી પાસે સંખ્યા મળી છે કે એમને એક કોરોના ઇન્ફેક્શનથી સુરક્ષા કવચ મળ્યું છે. એ આખા સમાજ માટે એ ખૂબ જ સારી બાબત છે, કેમ કે કોરોના બીજી લહેરમાં જે પ્રમાણે આપણે જોયું કે લોકોને મુશ્કેલિયાત જે નાની મોટી પડતી હતી, એ મુશ્કેલીઓ, એ સંક્રમણ, એથી પણ એક સુરક્ષા કવચ બધાને મળ્યું છે. એ બદલ હું ગુજરાતની પ્રજાને અભિનંદન પાઠવું છું. આરોગ્ય તંત્રે પણ એમાં ખડે પગે કામ કર્યું, કેમ કે વેક્સિન આવે છે, વેક્સિન પહોંચાડવાનું હોય છે, એમાં કોલ્ડ ચેઇનનું મેન્ટેનન્સ, પછી વેક્સિન લગાડવાનું છે, એમાં વેક્સિન લગાડવાવાળી જે ટેકનિકલ ટીમ હોય છે એની સાથોસાથ આરોગ્ય તંત્રના ડૉક્ટર અને પેરામેડિકલ જે વ્હીકલ જાય છે અંતરિયાળ વિસ્તારમાં, એ તમામ લોકો એક સરસ કામગીરી, એક સરસ ટીમ વર્ક કરીને બતાવ્યું છે. ગુજરાતના રાજ્યને હાલમાં જ ઇન્ડિયા ટુડે જેવી પ્રતિષ્ઠિત મેગઝીન જે આપે છે, એમાં હેલ્થગીરી એવોર્ડમાં સૌથી સારો રસીકરણ કોવિડ-19 માટેના એમાં સર્વશ્રેષ્ઠ રાજ્ય તરીકેનું એવોર્ડ પણ એનાયત કર્યું.
ગર્વ લેવાની વાત આ કહી શકાય છે, કારણ કે આપણા ત્યાં લોકો બીજી લહેરમાં ઘણા ઇફેક્ટ થયા હતા અને જેના કારણે ઘણા બધા લોકોએ પોતાના પરિવારજનોને પણ ગુમાવ્યા હતા. પરંતુ આ વખતે જ્યારે ત્રીજી લહેર આવે તે પહેલાં જ જે પ્રકારની તૈયારીઓ જોવા મળી રહી છે, કદાચ કહી શકે છે કે એના કારણે હવે ત્રીજી લહેર નહીં આવે ઓર અસર નહીં કરે. પણ મનોજી, ક્યાંક કહી શકે છે કે ગામડાઓમાં જે વેક્સિનેશનની પ્રક્રિયા થઈ ક્યાંક પડકારજનક તો રહી, કારણ કે લોકોના મનમાં જે ગેરમાન્યતાઓ જોવા મળી રહી હતી ને સાથે જ વેક્સિન લીધા પછી જે 2 દિવસ થોડી આડઅસર જોવા મળી રહી હતી, જેનાથી લોકો ગભરાઈ રહ્યા હતા. પણ એક અંશે આરોગ્ય તંત્રની વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક એ વાત લોકોના મનમાંથી નીકાળવામાં સફળ રહ્યા છે. હવે લોકોને બીક નથી રહી, લોકો ખુદ હવે વેક્સિનેશન બૂથ સુધી પહોંચી રહ્યા છે. પરંતુ ગામડાઓમાં વેક્સિનેશન પડકારજનક તો રહ્યું.
બિલકુલ, આપ બહુ સરસ એટલે સાચી વાત કહી છે. અને ન કેવલ ગામ, શહેરોમાં પણ લોકોને શરૂઆતમાં એ હતા, પ્રશ્નો હતા. એ પ્રશ્નોનું જવાબ આઈઈસી એટલે ઇન્ફોર્મેશન, એજ્યુકેશન અને કમ્યુનિકેશન, એનું અભિયાન એક ચલાવવામાં આવ્યું. સતત લોકો સુધી આ માહિતી પહોંચાડવામાં આવી. એમાં ગ્રામ સભાઓ યોજી, વોર્ડમાં વોર્ડ સભાઓ યોજી, એમાં અધિકારીઓ, પદાધિકારીઓ, સ્ટાફ એ સતત હાજર રહ્યા. એમાં માન્ય વડાપ્રધાન તરફથી પણ અવારનવાર ટ્વીટો થતી હતી, એમની તરફથી સૂચનાઓ મળતી હતી, એમની તરફથી રિવ્યૂ થતું હતું. ગુજરાત રાજ્યમાં કોર કમિટી સતત માન્ય સીએમશ્રીની અધ્યક્ષતામાં મળતી હતી અને કેવી રીતે આગળ પ્રજા સુધી આ રસી પહોંચાડવી, શરૂઆતમાં રસીમાં જે છે એ આપણે ડોઝ કેવી રીતે વ્યવસ્થિત અને સપ્રમાણ જે તે જિલ્લામાં પહોંચાડીએ, જે તે છેલ્લે પીએચસી લેવલ સુધી અથવા કોરોના વેક્સિનેશન સેન્ટર સુધી પહોંચાડીએ, એ બધા પડકારો હતા. કોલ્ડ ચેન મેન્ટેનન્સ પણ કોઈ એકદમ સહેલી બાબત નથી, કેમ કે એમાં 2 ડિગ્રીથી 8 ડિગ્રી સુધીનું ટેમ્પરેચર સતત મેન્ટેન કરવાનું હોય છે. અને આપણે જાણીએ છીએ કે અમુક વાર એમાં જે વીજળી જે હોય છે, વીજ પુરવઠો, એ પણ એક ચેલેન્જ હોય છે. પણ એની ઉપર સતત અમારા જે ટેકનિશિયન્સ હોય છે એમને ઓનલાઈન એમાં ટેકનોલોજીની મદદ પણ કામમાં આવી, કેમ કે 2 ડિગ્રીથી 8 ડિગ્રી વચ્ચે નહીં રહે તો એ રસી બગડી જાય. એટલે એ આવી વ્હીકલની જે ચેન છે એ પણ મેન્ટેન કરવામાં આવી. કોરોનાના જેટલા સેશન જોઈતા હતા એ આપણે ગોઠવ્યા. સતત 4થી 5 હજાર સેશનો તો ગોઠવ્યા જ હતા અને અંદાજિત 276 દિવસમાં 100 કરોડ આખા દેશમાં પહોંચ્યા છીએ. ગુજરાતમાં 90% પ્રથમ ડોઝ અને 48% બીજો ડોઝ પહોંચ્યા છીએ. અને એ લોકો સામેથી જાગૃત, શરૂઆતમાં જે તમે વાત કરી એ હેઝિટન્સી હતી, પણ એ દૂર થઈને લોકો સામેથી જ મોટી સંખ્યામાં બહાર આવ્યા. એમને સરસ અને મફત વેક્સિન જે આપવા માટે ભારત સરકારે નક્કી કર્યું એ રીતે એમને આપવામાં આવી અને આના કારણે સંભવિત ત્રીજી લહેર ઈશ્વર ન કરે આવે એથી સુરક્ષા કવચ ગુજરાતની પ્રજાને મળ્યું છે.
વેક્સિનમાં જે ઓપ્શન્સ અવેલેબલ હતા તેના કારણે પણ લોકોમાં ક્યાંક સવાલો ઊભા હતા, એ પણ ક્યાંક હેલ્થ વિભાગ દ્વારા એ મૂંઝવણ પણ અહીંયા એ લોકોની દૂર કરવામાં આવી કે કઈ વેક્સિન લેવી અને ખાસ કરીને વધુમાં વધુ વેક્સિન લોકોને આપવામાં આવી, જેથી હવે કહી શકીએ છીએ કે ત્રીજી લહેરથી લોકો સુરક્ષિત થઈ ગયા છે. મનોજજી.
હા, એમાં કોવિશિલ્ડ વેક્સિન આપણે જે છે અંદાજિત 90% કોવિશિલ્ડ આપવામાં આવી છે, જે આસ્ટ્રાઝેનેકા કરીને કંપની છે એને બનાવ્યું અને અહીંયા સેરમ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા એનું નિર્માણ કરીને, એનું મેન્યુફેક્ચર કરીને એ ભારત સરકારને આપે છે અને ભારત સરકાર રાજ્ય સરકારો સુધી પહોંચાડે છે. અને એના માટેની સ્ટોરેજ ફેસિલિટી અહીંયા આપણે જુદા જુદા કોલ્ડ ચેનના પોઈન્ટ બનાવેલા છે. એટલે એ વેક્સિનની ઉપલબ્ધતા કોવિશિલ્ડ, કોવેક્સિન જે છે એ પણ આપણને આપવામાં આવી અને એને બે ડોઝ વચ્ચેનું સમય 28 દિવસ હોય છે. કોવિશિલ્ડમાં આ સમય 84 દિવસથી 112 દિવસ હોય છે.
જી
અને સ્પુટનિક વી એ પણ જે છે ઉપલબ્ધ કરાવવામાં આવી, એટલે એ પ્રમાણે એ તમામ કામગીરી પાર પાડવામાં આવી છે.
જી મનોજી, માસ્ક પહેરવાની જે મુક્તિ છે એની માટે હજી પણ રાહ જોવી પડશે. ક્યાંક એવું કહી શકાય છે કે ભલે આપણે 100 કરોડ ડોઝની નજીક છીએ, પરંતુ દેશની માત્ર 20% વસ્તીને સંપૂર્ણ વેક્સિન આપવામાં આવી છે, તો વેક્સિનનો એક જ ડોઝ જે છે 29% વસ્તીને આપવામાં આવ્યો છે, જેથી કરીને અત્યારે એક સક્સેસ તો આપણે જોઈ રહ્યા છે, પણ જે માસ્ક મુક્તિની લોકો રાહ જોઈ રહ્યા છે એની માટે હજી પણ રાહ જોવી પડશે.
આમાં જે તજજ્ઞો છે એ ખાસ કરીને કેન્દ્ર સરકારમાં Indian Council for Medical Research, કેન્દ્રનો સ્વાસ્થ્ય મંત્રાલય, WHO, એ લોકો સતત આ કામગીરી જોઈ રહ્યા છે. એ લોકોનું માનવું છે કે હજી એમ કહી શકીએ કે પેન્ડેમિક પૂર્ણ થઈ ગયું એ જાહેર ન કરી શકીએ. અત્યારે જે ડેલ્ટા વેરિયન્ટ હતું એમાં મ્યુટેશન જોવામાં મળ્યું નથી, પણ જેનોમ સિક્વન્સિંગ પણ એક સતત પ્રક્રિયા છે જે આપણા રાજ્યમાં પણ આપણે મોટી સંખ્યામાં કરવા આગળ વધી રહ્યા છીએ, કરી રહ્યા છીએ. પણ કોઈ નવો વેરિયન્ટ ઈશ્વર ન કરે, કોઈ નવો વેરિયન્ટ આવે, એટલે નવો વેરિયન્ટ હજુ કોઈ મળ્યો નથી. તજજ્ઞો એમ કહે છે કે આપણે હજી કેરફુલ તો રહેવું પડશે. અવારનવાર તહેવારો આવે છે, અવારનવાર લોકો ભેગા થાય એ પ્રમાણે પણ અવસરો આવે છે, કાર્યક્રમો આવે છે, એટલે એ કાર્યક્રમોમાં જે જોગવાઈઓ મહત્તમ સંખ્યા માટે નક્કી કરી છે, માસ્ક પહેરવા માટે નક્કી કર્યું છે અને આપસમાં 2 મીટરની દૂરી, સતત હાથ ધોતા રહેવું અથવા સેનિટાઈઝર વાપરવું, એ પ્રમાણે એ હજી ચાલુ રાખવાની વાત તજજ્ઞો કરે છે.
જી
જ્યારે આખો વિશ્વ, કેમ કે આ વિશ્વનો પેન્ડેમિક છે, એટલે વિશ્વમાં અમુક દેશોમાં હજી આ વેક્સિનેશન કદાચ ઓછું છે.
જી
આપણા રાજ્ય, આપણા દેશમાં એ 100 કરોડ પહોંચ્યો છે, આપણા રાજ્યમાં આ 6 કરોડ 76 લાખ પહોંચ્યું છે.
જી જી
જે ટકાવારી આપણે જોઈએ તો વસ્તીની ટકાવારી 5% હોય, પણ આપણે એ વેક્સિનેશનની ટકાવારી 6.75% કરી છે, એટલે આપણે દેશમાં પણ સરેરાશથી ઉપર છીએ.
જી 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 મનોજી, અંતમાં તમામ જો રાજ્યની વાત કરીએ તો ગુજરાતનો જે ફાળો છે 6.7%થી તો વધારે છે, પરંતુ આગામી દિવસોમાં વધુમાં વધુ લોકો હજી પણ આ જે અત્યારે તો 100 કરોડનો ડોઝ પૂરો થયો છે ભારત દેશમાં, પરંતુ ગુજરાતમાં પણ લોકો. મનોજ અગ્રવાલજી મારી સાથે જોડાયા હતા, અધિક મુખ્ય સચિવ છે આરોગ્ય વિભાગના, અને તેમને ખાસ કરીને કઈ રીતે આપણે આમાં સફળ થયા છે, જે 100 કરોડ ડોઝ ભારત દેશમાં લોકોને લગાવવામાં આવ્યો છે, જે ઇતિહાસ રચ્યો છે, તે કઈ રીતે થઈ શક્યું છે, કઈ રીતે મહેનત કરવામાં આવી છે અને કેટલું જરૂરી હતું તેના વિશે અહીંયા વાત કરી છે. સાથે જ આગામી દિવસોમાં પણ આ જ રીતે લોકો આગળ આવે અને આગામી દિવસોમાં પણ સરકારની શું તૈયારીઓ છે, કઈ રીતે ટેકનિકલી પણ લોકો તૈયાર છે, કઈ રીતે ગવર્મેન્ટ ટેકનિકલી પણ તૈયાર છે, ટ્રેસિંગ અને ટ્રેકિંગ પણ કરવામાં આવશે, જે લોકો પણ વેક્સિનથી વંચિત હશે તેમને શોધવામાં આવશે અને આગળ પણ આ જ રીતે આ કાર્યક્રમને વધુમાં વધુ સફળ બનાવવામાં આવશે, જેથી કરીને આપણો દેશ પૂરી રીતે કોરોનાથી સુરક્ષિત થઈ શકે અને આપણે માસ્ક મુક્ત થઈ શકીએ. અત્યારે કરંટ ટોપિકમાં બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.